Welcome back to my channel. કેમ છો બધા? બધેને હર હર મહાદેવ. તો આજે કાંઈક સવારે અત્યારે બાર વાગે છે અને વ્લોગની શરૂઆત, ઘરનું બધું વાસી કામ કમ્પ્લીટ. અને આજે થોડુંક રૂટીનમાં ચેન્જ છે, જેમ કે આજે પતિદેવ ઘરે આવશે તો આપણે આજે રસોઈ બનાવવી પડશે. તો ચલો, શું બનાવશું એ ખબર નથી, પણ કાંઈક તૈયારી કરીએ. કલાક છે આપણા કને, કેમ કે કલાકમાં પતિદેવ ટપકી પડશે જો જમવાનું નહીં બને.
તો દિયાનો આવી બનશે.
આવી તો બનશે, પણ આ માથો ખાઈ જાય આમ chip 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 chip, પછી ખાઈ બધું જાય, પણ ચીપ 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 ચાલુ હોય. એ પણ પછી બે ત્રણ દી હાલ્યો, એક દી નહીં. એટલે કલાકમાં આપણે રસોઈ કરવાની અને હજી પણ હું વ્લોગ જ બનાવું. આજ તો વહેલું વહેલું બધું કામ પતાવી લીધું હતું, અગિયાર વાગે ગયા અને પાછા હવે આવશે. ચલો, તમે પણ મારા કિચનમાં મારી સાથે આવી જાઓ.
જવા દો, હાલો.
તને વળી છાશ લેવી આજે?
આજે કાલે દૂધ જમાવી પૂરો થઈ ગયો.
ઓહો,
હા, બે દી રાતના પીએ ને.
ભલે ભલે, હાલો. તો હવે આપણે આપણું ચાલુ કરીએ કિચન અગિયાર.
છાશ લેવા. હાલો, ગામડે છાશ લેવા આવી હોય તો.
હવે બહુ થાય, ગામડે કોણ જાય એના માટે છાશ લેવા લે.
હું જાઉં છું ગામડે.
પહેલાં તો આપણે સૌથી પહેલાં લોટ બાંધી લઈએ.
વેરાવળ જાઉં, વેરાવળ.
લોટ બાંધી લઈએ રે. ચલો, મહાદેવના દર્શન કરી લ્યો.
તમારે શું જરૂર એમ ગીત ગાઉં.
યુટ્યુબ ફેમિલી, જો ફટાફટ લોટ તો બાંધી લીધો. આજે ટ્રાયપોડની ટ્રાય કરતી હતી હું કે સરખો કરીને બધું કરું, પણ મારાથી ટ્રાયપોડમાં નથી થતું, કેમ કે ફિટિંગ નથી થતી અમારે ક્યાંય, બહુ ડિફિકલ્ટ થઈ જાય છે એ પણ. હવે આપણે બનાવશું આજે ફુલાવર વટાણા બટેટા એનું શાક, જે પતિદેવનું અનફેવરેટ. પણ ફુલાવર તો મને વાપરવી જ પડશે, કેમ કે હવે પછી મજા નહીં આવે. એટલે મેં વિચાર કર્યું કે ભલે આમાં આમાં લાલા પીળા થાય, પણ આપણે તો ફુલાવરનું શાક બનાવીને જ ખવડાવશું. ખાઈ બધું જશે, પણ જરાવાર આમ એવું સમજી ગયા ને, આમ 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 કરે, ખાઈ બધું જાય. એટલે મને એમ થાય છે કે આજે બનાવી દઉં અત્યારે, કેમ કે અત્યારે જમવું આવશે તો એમ તો કહી નહીં શકે કે મને આ નહીં ભાવે, નો નહીં ભાવે. એટલે આપણે તો અત્યારે ઘરે બનાવી જ નાખશું આજે. દર ફેરે પછી આઈટમ ન મળે કાંઈ, હે કાંક તો પછી અલગ અલગ શાકભાજી બને ને ન બને, વટાણા નાખી દેશે એટલે વટાણાને જોઈને ખાઈ લેશે. હાલો, હવે પછી મળીએ, શાકભાજી મોરી લઈએ. મને એમ કે એને સેટિંગ કરું ડ્રાયફ્રૂટ તો બધું સરસ બતાવો, શાક મોરતા હોય એનું કેમ ઝપાટ દોડા દોડા ભાગ ભાગ સા દોડા દોડા ભાગ, હવે ગીત આવે એવો બધો વીડિયો બનાવો. પણ મારામાં તો મને એ નથી આવતું ગીત નાખતા ને. પૂરી ટ્રાય કરીએ કાંઈક અલગ કરવાની, પણ યાર હવે મગજ કામ નથી કરતો યાર કે શું નવો કરીએ હવે. હે, મને ફાવતો જ નથી એને આમ રાખવો કેમ પેલી બધું એમ.
તને ભાવતો નથી.
પાછું અહીંયા ક્યાંય સેટિંગ જ નથી થતી. આપણે પ્લેટફોર્મમાં સેટિંગ કરું તો હલી જાય ને એક તો દેખાતું નથી. ઠીક, ચાલો. આ છે ને સવાર સવારમાં મસ્ત મજા નાસ્તો નતો કરો, જો જમવા બેઠી દેખાય. ઓ રે ખારી ભાત બનાવ્યા એને. એ બધે બધે વિડીયોમાં હોય જ મારે ભેગી ભેગી મોસ્ટ ઓફ, પણ ખાલી મોં ન બતાવે બસ. હવે મને શાક મોરવા દો, આવી જશે તો મારો વારો નીકળી પડશે. ચાલો, હવે બે વાગે છે, મેં ઓલરેડી બધી રસોઈ બનાવી લીધી. પતિદેવને બે કોલ કર્યા, એ ઉપાડતા જ નથી. દઈ ગયા લાચો મને, કાપચો મારી ગયા, ફોન નથી ઉપાડતા. એટલે મને એવું લાગે કે ડાયરેક્ટ બરાયા ગયા. હવે હવે મને નથી લાગતું ઘરે આવે. હવે મેં આટલી વાર બે દોઢ વાગ્યાથી અડધો કલાક વાટ જોઈ, પછી આપણાથી વાટ વધારે જોવાય નહીં, કેમ કે મને લાગી એ ભૂખ, સવારે નાસ્તો નથી કર્યો એટલે. હવે આવે તો ભલે, ના આવે તો ભલે, હું ખાઈ લઉં. હલો, પછી મળીએ, જમી લઉં પછી મળીએ. જો સરસ મજાની રસોઈ બની ગઈ, ભલે દા સોરી શાક ભાત અને રોટલી. ક્યાંથી ટપકી પડ્યા? ફોન ન ઉપાડ્યો તે?
એમાં ફોન
મેં તને બે ફોન કર્યા,
જોયો નહીં.
પછી મેં તો જમી લીધો. બે વાગ્યા વાટ જોઈ, એક વાગ્યાને કીધું હતું ને તે મેં કીધું તું ગપ,
નકા તું મને બીજી વાત જો
એમાં તો ન બોલ, આમાં તો લાજ રાખી લે.
હું લાજ રાખે આમ આમ તો તું જ કહેતી હોય એ હોય હું મારા યુટ્યુબ પર એક એજી ડેટ બતાવું તો ખાઈ ના બોલું.
આપ એ તો કીધો તો ને હમણાં, એ પેલા વીડિયો જોજે કે ચોખ્ખો કહી દીધો તો તે મને એક વાગે તો હું અડધો કલાક તો તારી વાટ જોઈ, મેં બે વાગ્યા સુધી આવે આવે, પણ તું ના આવ્યો ને એટલે પછી હું બેસી ગઈ.
ખાતે ખાતે માં નહીં કરતી થઈ હું તો ગલું આન્યું
ના ના, પેલા પેલા ફોન કર્યા હતા અને રસોઈ વહેલી કરી નાખીને હવે બસ પોતે જમે છે ને મૂવી લગાવી દીધી છે. ને આજે હવે આને છુટ્ટી છે ને આજ મારા કસ્ટમર છે.
ભાગી જઈશ.
ના ના, એ તો મને ખબર છે આજે જઈશ તું
હું ભાગી જઈશ.
વાગી જાજે.
આમાં નહીં ભાગું હું, ભાગી ચાર વાગે.
હા તો બસ ચાર વાગ્યા પછી જ છે મારું બધું.
બસ.
કેવો છે શાક? મસ્ત છે ને આજે?
ભાત શું કામ મને આને
મને ખાવા તા.
તો તું ખાય મને ખાને.
અરે ભાત ને એવું બધું ખવાય, એનાથી ગેન વરે, સુઈ જવાય જરાક વાર.
આ ગેનની ગેસ વરે એનથી
ગેસ ન વરે, સુઈ નીંદર આવે ભાત ખાઈએ ને તો. તું ના મારો માથો ખાય ના કરતા બપોર સુઈ જાજે.
અરે એ ઓ આપણે ગેનની આપી ગોળી આવી દીધી મને કોઈ ખાઈને હું બીજી
પણ આખો હાથ તો જો ખરે ખરેખર ગાંડા જેવી. સાચે કે જો ભાત ખાવાથી ગેન વરે કે ના વરે?
ના વરે.
એમ વરે વરે
મને બિલકુલ ના વરે.
વરે
માણસને ના વરે.
તો હું જાનવર હું ભલે વિડીયો ખાલી ખોટો ખેંચો નથી, મારે ટાઈમ પાસ નથી કરો.
ઈ નથી કીધું.
Bye bye. Hello YouTube family, તો આજે આપણે ઓફર રાખી હતી તો થોડો કસ્ટમર છે, તો આ ટાઈપનો ગ્રોથ છે આજે. અને હવે હું તમને આ વ્હાઈટ ચોકલેટનો જે વેક્સ છે એનાથી એકદમ ડીપ ક્લીન કરી અને તમને બતાવીશ. તો તમને હું એવી રીતે તો નહીં બતાવી, કેમ કે વિડીયો અમને ફેસ નથી બતાવતા જલ્દી યુટ્યુબમાં હોય એટલે, પણ પછી બતાવું તમને કે આ ગ્રોથ કેટલો કેવી રીતે નીકળી જાય. ના નહીં આવ્યો. હેલો યુટ્યુબ ફેમિલી, આજે તો હું ભૂલી ગઈ હતી વ્લોગ બનાવતા, પણ પછી આમને મને યાદ કરાવ્યું કે મારો પગ તો લઈ લ્યો, જો કેવું સરસ થઈ ગયું. હા હા હા, પણ દાણી ન ઉપડ્યા સારો, કેમ કે રૂવાટી એટલી હતી. એક જ મિનિટ ખમજે, બોલજે નહીં, બ્લોગમાં આવી જશે બધો. યુટ્યુબ ફેમિલી, દસ વાગે છે અને મેં આજે બનાવી છે તિખારી, આપણા ગુજરાતીઓની ફેવરેટ તિખારી.
આ ગુજરાત.
વઘારેલો દહીં કહેવાય.
આપણે તિખારી કહેવાય દહીં વઘારેલું.
આપણે એના કે તું કે ઈ ખાલી વિડીયોઝમાં.
ના ના, એમ જ બોલાય તિખારી. હા, તો દહીં વઘારેલું. હાલો ભલે, હવે જમી લ્યો. હાલો, છાશ દઈ જાઉં, પછી મળી. હાલો, જમી લે, રોટલી ઉતાર દઉં ગરમા ગરમ.